આજે 8 જિલ્લામાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં હવે ચોમાસાનો માહોલ બરાબરનો જામ્યો છે. ગઈકાલના રાતના 8 વાગ્યા સુધીમાં 102 તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે રાજ્યમાં 7 દિવસ વરસાદની આગાહી કરી છે. આજે આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચાલો માહિતી મેળવીએ વિગતવાર.
દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે.
જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
રાજ્યમાં મેઘ સવારી આવી પહોંચી છે. 153 તાલુકા વરસાદથી તરબોળ થયા છે. વાત કરીએ વરસાદની તો કાલોલમાં 5 ઇંચ, પાવાગઢમાં વરસાદના લીધે રોપવે બંધ કરવો પડ્યો. કચ્છ, રાજકોટ, દ્વારકા અને નર્મદા તેમજ વલસાડમાં એનડીઆરએફની ટીમ તહેનાત કરવામાં આવી છે. સિઝનનો 4.82% વરસાદ થઈ ચૂક્યો છે. અરવલ્લીમાં 2.25 ઇંચ તો આણંદમાં 1.5થી 2 ઇંચ પાણી વરસ્યું. કચ્છ અને સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં આજે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. રાજ્યભરમાં સોમવાર બાદ મંગળવારે પણ વરસાદ યથાવત રહ્યો હતો. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 153 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં પંચમહાલ જિલ્લાના કાલોલમાં 5 ઇંચ વરસાદના કારણે નદી નાળા છલકાયા હતા. જૂનાગઢ જિલ્લાના વિસાવદરમાં 12 કલાકમાં 109 મીમી વરસાદ પડ્યો હતો. મંગળવારે ઉત્તર, મધ્ય ગુજરાત તથા ભાવનગરના પંથકમાં વિવિધ વિસ્તારમાં નોંધપાત્ર વરસાદ પડ્યો હતો. તો ચાલો વિસ્તારથી માહિતી આપણે વરસાદ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીએ. વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો.
સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર એસઈઓસીના જણાવ્યા પ્રમાણે કચ્છ, રાજકોટ, દ્વારકા, નર્મદા, વલસાડમાં એનડીઆરએફની ટીમો તહેનાત કરવામાં આવી છે. જ્યારે વધારાની ટીમોને સ્ટેન્ડબાય રાખવામાં આવી છે. મંગળવારે ગારિયાધાર અને સિહોરમાં 1.25 ઇંચ વરસાદ વરસ્યો હતો. તો પાલીતાણા અને ભાવનગરમાં ચિત્રા, દેસાઈનગર વિસ્તારમાં જોરદાર વરસાદી ઝાપટા પડ્યા હતા. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં અંબાજી, દાંતા, કાંકરેજ પંથકમાં ધોધમાર વરસાદ તો ગઢ, ધાનેરા, ડીસા પંથકમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. અરવલ્લી જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 2.25 ઇંચ પાણી પડ્યું હતું. કોરો ધાકોર જૂન, આ વખતે વરસાદ 19% ઓછો છે. 16 વર્ષમાં આવું નવમી વખત. 62% જિલ્લાઓમાં જૂનમાં ઓછી મેઘમહેર છે. દેશમાં ચોમાસાની એન્ટ્રી 30 મેના રોજ કેરળથી થઈ હતી. ત્યારથી અત્યાર સુધી 126.9 મીમી વરસાદ થવો જોઈએ હતો, પરંતુ 103.3 મીમી જ પડ્યો. ગત દોઢ દાયકામાં ચોમાસાના ટ્રેન્ડમાં એક પરિવર્તન આવ્યું છે કે જૂનમાં સામાન્યથી ઓછો વરસાદ પડવા લાગ્યો છે. આ વખતે પણ જૂનને વિદાય લેવામાં માત્ર 5 દિવસ બાકી છે અને વરસાદ સામાન્યથી 19% ઓછો પડ્યો છે. 2008થી અત્યાર સુધી 9 વર્ષમાં જૂનમાં સામાન્યથી ઓછો વરસાદ પડ્યો, જ્યારે 6 વર્ષમાં સામાન્ય કે તેનાથી થોડોક વધારે વરસાદ પડ્યો. હવામાન વિભાગના વૈજ્ઞાનિકોનું કહેવું છે કે ચોમાસાના ટ્રેન્ડમાં એવું જોવા મળી રહ્યું છે કે જૂનમાં વરસાદ વિલંબથી આવે છે અથવા તો નબળો હોય છે અને તેની પ્રગતિ ખૂબ ધીમી હોય છે. અનુમાન છે કે Western disturbunce લાંબા સમય સુધી રહેવું અને આર્કટિકમાં બરફ ઝડપથી પીગળવાના કારણે આવું થઈ રહ્યું છે, પરંતુ સંજ્ઞો કારણ સ્પષ્ટ નથી. 1988થી 2018 દરમિયાન દેશના 62% જિલ્લાઓમાં જૂન મહિનામાં સામાન્યથી ઓછો વરસાદ પડ્યો છે. દેશના વરસાદ ક્યારે કેટલો પડશે નવું રિસર્ચ જણાવે છે. આર્કટિકમાં બરફ ઝડપથી પીગળ્યો તો પૂર્વોત્તરમાં વધારે વરસાદ જામેલો રહે તો ઓછો. આ વખતે પૂર્વોત્તરમાં સિક્કિમ, આસામ અને મેઘાલયમાં અનુક્રમે 69, 36 અને 19% વધુ વરસાદ પડ્યો છે. પરંતુ આવું દર વર્ષે થતું નથી. જ્યારે પણ આર્કટિક સાગરમાં મધ્ય ક્ષેત્રમાં માર્ચથી મે સુધી બરફ ઝડપથી પીગળે છે, ત્યારે ચોમાસું પૂર્વોત્તરમાં સારું રહે છે. જો આ જ મહિનાઓમાં આર્કટિક મધ્યમાં બરફ જામેલો રહે છે, તો મધ્ય, દક્ષિણ અને પૂર્વોત્તરમાં ઓછો વરસાદ પડે છે. આવું તારણ ગોવાના National Centre for Polar and Ocean રિસર્ચના વૈજ્ઞાનિકોના અધ્યયનમાં સામે આવ્યું છે. આ રિસર્ચ 6 મહિના પહેલા જ મોન્સૂન પેટર્નની ભવિષ્યવાણીમાં મદદરૂપ થઈ શકે છે. રિસર્ચની મુખ્ય લેખિકા જુહી યાદવ જણાવે છે કે આર્કટિકનો બરફ અને ચોમાસાને લગતું આ પહેલું મોટું અધ્યયન છે. ભારતની આર્થિક સ્થિતિ બગડી શકે છે. જળસંકટ મૂડીઝ રેટિંગ એજન્સી મૂડીઝ મુજબ જળ સંકટની દેશની આર્થિક સ્થિતિ બગાડી શકે છે. તેના કારણે કૃષિ ઉદ્યોગ, કોલસો, વીજળી ઉત્પાદન અને સ્ટીલ નિર્માણ જેવા પાણીના વધુ ઉપયોગવાળા સેક્ટર પ્રભાવિત થઈ શકે છે.
ભારતમાં સરેરાશ વાર્ષિક પ્રતિ વ્યક્તિ પાણીની ઉપલબ્ધતા 2031 સુધી 1486 ક્યુસેક મીટરથી ઘટીને 1367 ક્યુસેક મીટર રહી જશે. 1000 ક્યુસેક મીટર રહે તો પાણીનું ગંભીર સંકટ ગણવામાં આવશે. માત્ર એટલું જ નહીં, 4 દિવસ સુધી 5 જિલ્લામાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. રેડ એલર્ટવાળા જિલ્લાની જો વાત કરીએ તો આજથી 4 દિવસ સુધી દેવભૂમિ દ્વારકા, જામનગર, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાની વાત કરીએ તો જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, દીવ, સુરત, નવસારી, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરીએ તો અરવલ્લી અને મહીસાગર આ બે જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યમાં વરસાદ ધડબડાટી બોલાવી રહ્યો છે. ગઈકાલે 100થી વધુ તાલુકામાં વરસાદની હાજરી રહી છે. સૌથી વધુ વિસાવદરમાં 4.5 ઇંચ, અમરેલીની શેત્રુંજી નદીમાં ઘોડાપૂર આવ્યું છે. રાજ્યમાં હવે ચોમાસાનો માહોલ બરાબરનો જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલે સાર્વત્રિક મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. આજે વડોદરા અને પંચમહાલમાં ભારેથી અતિભારે વરસાદની, જ્યારે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને સંઘપ્રદેશ દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સવારે 6થી રાત્રિના 8 વાગ્યા સુધીમાં રાજ્યના 102 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ જૂનાગઢના વિસાવદરમાં 4.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. તો બીજી તરફ ચોમાસાની શરૂઆતમાં જ અનેક શહેરોમાં તંત્રના પ્રિમોન્સૂનની પ્લાનની પોલ ખુલી ગઈ છે. સામાન્ય 1-2 ઇંચ વરસાદમાં જ ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલીમાં મુકાતા જોવા મળ્યા છે. આજે સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં મેઘો ભારે થઈને ખાબકશે. ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં ચોમાસું જામ્યું છે. સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર વરસાદ થઈ રહ્યો છે, ત્યારે આજે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના તરઘડિયા હવામાન વિભાગે આજનું બુલેટિન જાહેર કર્યું છે. અમરેલી જિલ્લામાં આજે વરસાદની શક્યતા છે, તેમજ સૌરાષ્ટ્રના અન્ય જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. અમરેલી જિલ્લામાં 79 મીમી વરસાદ પડવાની શક્યતા છે. 26 તારીખના રોજ વરસાદ પડવાની શક્યતા છે. પવનની ઝડપ પ્રતિ કલાકે વધારે રહેવાની શક્યતા છે. જામનગર જિલ્લામાં તારીખ 26ના રોજ 21 મીમી વરસાદ પડવાની શક્યતા છે. તેમજ આગામી તારીખ 26થી 30 દરમિયાન ગરમ અને મધ્યમ વાદળછાયું હવામાન રહેવાની શક્યતા છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા ઝાપટા આજે જોવા મળશે. મોરબી જિલ્લામાં પવનની ઝડપ પ્રતિ કલાકે 24 કિમીની રહેવાની શક્યતા છે. તેમજ 11 મીમી વરસાદ પડવાની શક્યતા છે.
મોરબી જિલ્લામાં આગામી 26થી 30 દરમિયાન સૂકું, ગરમ અને અશાંતથી મુખ્યત્વે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. છૂટો છવાયો વરસાદ પડવાની પણ શક્યતા છે. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 7 મીમી વરસાદ પડવાની શક્યતા છે. તેમજ પવનની ઝડપ પ્રતિ કલાકે 26 કિમીની રહેવાની શક્યતા છે. તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 26થી 30 દરમિયાન સૂકું અને વાદળછાયું હવામાન રહેવાની શક્યતા છે. તેમજ છૂટો છવાયો વરસાદ પડવાની પણ શક્યતા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં 61 મીમી વરસાદ પડવાની શક્યતા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પવનની ઝડપ પ્રતિ કલાકે 19 કિમીની રહેવાની શક્યતા છે. 26થી 30 દરમિયાન ગરમ, સૂકું અને વાદળછાયું હવામાન રહેવાની શક્યતાઓ છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal Suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.